દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, કે જેમની એક એક વિચારધારા, જેમની એક એક વિચારસરણી મને તમને જીવનના એ પહેલે પાર લઈ જવા માગતી હોય છે. કારણ કે આવા શક્તિશાળી પુરુષ આજ આપણને 70 વર્ષ પછી પહેલી વખત મળ્યા છે પીએમના રૂપમાં. અને આવા શક્તિશાળી વ્યક્તિ, આવા શક્તિશાળી પુરુષ જ્યારે પીએમના રૂપમાં આપણા દેશની અંદર મળ્યા ત્યારે મિત્રો, એમનું એક એક કાર્ય, એમની એક એક દીર્ઘદ્રષ્ટિ, એમની કાર્ય કરવાની પદ્ધતિ, એમની જે ચૂંટણીલક્ષી જે કામગીરી, તમે દીર્ઘદ્રષ્ટિથી તમે જુઓ તો આપણા ભારતને એક મહાન શિખર ઉપર લઈ જવા માટે આ પુરુષ રાત્રિ દિવસ પ્રયત્ન કરી રહ્યા છે. અને કોઈ પણ દેશથી ક્યારેય બીવાનું નહીં, આ એમનો જીવન મંત્ર છે. તમે જોજો, વિદેશ નીતિની અંદર ક્યારે ક્યારે પણ કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો નરેન્દ્રભાઈ મોદી ક્યારેય ઝૂક્યા નથી. આ એમનું એક શ્રેષ્ઠપણું છે, આ એમનું એક શ્રેષ્ઠ લક્ષણ છે. એ લક્ષણને વિચારી અને આગળ જ્યારે વધી રહ્યા આપણે પીએમ મોદી, ત્યારે આપણે એમને મોદી સાહેબને સતત સપોર્ટ કરતા રહેવાનો. મિત્રો, ગામમાં બે જણા એવા હોય કે ભાઈ કામ નથી સારા થતા, પણ હવે એને આપણે વિચાર કરીને એમ કહેવાનું કે તમને કોઈ માવો ઉધાર નથી આપતું ગામમાં, તો તમારે ટીકા કરવાનો મતલબ જ શું? મોદી સાહેબની સામે તમારું કંઈક સ્ટેટસ કે વેલ્યુ તો હોવી જોઈએ ને, તો તમે એને કંઈક કહી શકો. માટે મોદી સાહેબ એ આપણા દેશનો મજબૂત પાયો છે અને મજબૂત પાયાને આગળ રહી અને મજબૂત મકાન બનાવી અને એક વિચારધારાની જે મહત્ત્વપૂર્ણ કામગીરી છે એ મોદી સાહેબ આપણને શિખર ઉપર લઈ જવા માગે છે. કારણ કે કોઈ પણ દેશ મહાન 2-5 વર્ષમાં નથી બની જતો, એના માટે 50 વર્ષો લાગી જાય. તો એ દિશાની અંદર નરેન્દ્રભાઈ મોદી આજથી કાર્યરત છે. તમે વિચાર તો કરો મિત્રો, અમદાવાદથી મુંબઈ બુલેટ ટ્રેનનો કેવડો મોટો પ્રોજેક્ટ અને એની અંદર કેવડા રૂપિયા જોઈએ, અને એ જ્યારે પ્રોજેક્ટ શરૂ થઈ જશે ટ્રેન, ત્યારે મને તમને એનો કેટલો ફાયદો મળશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે એક જ વિચારધારાથી આપણે કામ કરવાનું, મોદી સાહેબને સપોર્ટ કરવાનો. જય જય ગરવી ગુજરાત, જય જય ભારત, જય જય વંદે માતરમ, ભારત માતા કી જય. આવા આવા પુરુષોએ આપણને જીવનની અંદર પોતાનું આખું જીવન દેશ માટે સમર્પિત કર્યું, પોતાના આખા જીવનનું બલિદાન આપ્યું છે મોદી સાહેબે. તો આપણે એમને, કારણ કે મોદી સાહેબ આપણા માટે તારણહાર કહીએ તો અતિશયોક્તિ ન કહેવાય. કારણ કે મોદી સાહેબ જે દ્રષ્ટિથી કામ કરી રહ્યા છે, પોતાના શરીરના કષ્ટો વેઠીને 18-18, 20-20 કલાક કામ કરી અને આપણા દેશ માટે જે કોઈ આપણને રોજ માટે કોઈ નવી યોજનાઓ આપતા હોય કેન્દ્ર સરકારની અંદરથી સાહેબ, તો એ મોદી સાહેબ છે. અને મોદી સાહેબની જે આ કાર્યકાળની દરમિયાન જે આપણને જે કંઈ યોજનાઓ મળી છે કેન્દ્ર સરકારમાંથી, આજ દિવસ સુધી કોઈએ નથી આપી. માટે મોદી સાહેબના ચરણોમાં વંદન. જય જય ગરવી ગુજરાત.